હવે આગળ એમ છે કે પેટર્નને આગળ વધારવામાં આ નીચે અહીંયા પેટર્ન આગળ વધારવાની છે અને ઉપર છે કે મેં વિચારેલી સંખ્યા તે કઈ છે. તો ધારો કે અહીંયા આપ્યું છે કે તે સોના અડધા કરતાં મોટી છે. શું છે? તે સોના અડધા કરતાં મોટી છે. તે સાતના દસ ગણાથી મોટી અને આઠના દસ ગણાથી નાની છે. તેનો દશકનો અંક એકમના અંક કરતાં ચાર વધારે છે, તો બંને અંકોનો સરવાળો દસ થાય છે. એવી રીતે આપણને કીધું છે. તો એક જ વસ્તુ ધ્યાનમાં રાખવાનું, સોના અડધા કરતાં મોટી, તો સોના અડધા એટલે શું થાય? પચાસ થાય. પછી તે તે તેની તેની સાતના દસ ગણા કરતાં મોટી, તો સાતના દસ ગણા એટલે આપણને ખબર છે સાતના દસ ગણા એટલે સિત્તેર થાય, એટલે સિત્તેરમાં આપે. અને આઠના દસ ગણા એટલે એંસી, એટલે આ સંખ્યા સિત્તેરથી એંસીની વચ્ચે હોય. હવે સિત્તેરથી એંસીની વચ્ચે હોય અને પછી એમાં શું લખ્યું છે? તેનો દશકનો અંક એકમના અંક કરતાં ચાર વધારે છે. દશકનો અંક એકમના અંક કરતાં કેટલો વધારે છે? ચાર વધારે છે. તો હવે આપણે જોઈએ તો એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, આવી રીતે બધું આપણે કર્યા કરતા ગયા. ઉદાહરણ જોઈએ. અને હવે શું કીધું છે? અને બંને અંકોનો સરવાળો પણ દસ થાય. શું કીધું છે? બંને અંકોનો સરવાળો પણ દસ થાય. તો હવે જો દશકનો અંક એકમના અંક કરતાં ચાર વધારે, તો એકોતેરમાં થશે. આ દશકનો અંક એટલે સાત, એકમના અંક કરતાં ચાર વધારે છે? ના, નથી. કેટલો વધારે છે? છ વધારે. હવે અહીંયા તમે જોશો તો બોતેરમાં બોતેરમાં દશકનો અંક સાત, એકમનો અંક બે. એ આ એકમનો અંક બે છે, તો આ આ કેટલો? એના કરતાં પાંચ વધારે. હવે અહીંયા જોશું, દશકનો અંક કેટલો? સાત, એકમનો અંક કેટલો છે? ત્રણ. તો હવે આપણે જોઈએ, સાતમાંથી ત્રણ જાય તો ચાર. તો હા, દશકનો અંક એકમના અંક કરતાં કેટલો વધારે છે? ચાર વધારે છે. અને બંને અંકોનો સરવાળો કર્યો તો સાત વત્તા ત્રણ શું મળ્યો? દસ મળ્યો. તો આપણને સંખ્યા મળી ગઈ તોતેર મળી ગઈ. હવે એવી જ રીતે બીજું છે, તે સોના અડધા કરતાં નાની છે, સોના અડધા કરતાં, અને ચારના દસ ગણા કરતાં મોટી અને પાંચના દસ ગણા કરતાં નાની. તો હવે ચારના દસ ગણા એટલે કેટલા થાય? ચાલીસ. અને પાંચના દસ ગણા એટલે પચાસ થઈ ગયા. હવે એનામાં તે તેનો દશકનો અંક એકમના અંક કરતાં બે વધારે છે. આ દશકનો અંક જે છે એ એકમના અંક કરતાં બે વધારે અને બંને સંખ્યાનો સરવાળો શું થાય? છ થાય. બંને સંખ્યાનો સરવાળો શું થાય? છ થાય. હવે જો આના અંકોમાં ચાલુ કરીએ તો એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, આ બધી સંખ્યાઓ. આ દશકનો અંક એકમના અંક કરતાં બે વધારે થાય. હવે આનામાં દશકનો અંક ચાર, એકમનો અંક એક, તો આ બંને વચ્ચેનો તફાવત શું થાય? ત્રણ થયો. આ તો ત્રણ વધારે. પણ અહીંયા બેતાલીસમાં તમે જોશો કે દશકનો અંક ચાર, એકમનો અંક બે છે. એ આ એકમના અંક કરતાં દશકનો અંક બે વધારે આવ્યો, બે વધારે, અને આ બંનેનો સરવાળો પણ છ થાય. તો અહીંયા જવાબ શું આવ્યો? બેતાલીસ આવ્યો. ત્રીજા નંબરમાં તે સોના અડધા કરતાં નાની, ત્રણના દસ ગણાથી મોટી, ચારના દસ ગણાથી નાની. તો ત્રણના દસ ગણા એટલે શું થાય? ત્રીસ, અને ચારના દસ ગણા એટલે ચાલીસ. તો ત્રીસથી ચાલીસની વચ્ચેની આ સંખ્યા આવી. હવે તે દશકનો અંક એકમના અંક કરતાં ચાર ઓછો છે. હવે જો દશકનો અંક એકમના અંક કરતાં ચાર ઓછો છે અને બંનેનો સરવાળો બંનેનો સરવાળો દસ થાય છે. તો હવે ત્રીસના આપણે અંકોમાં છે એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ અને ચાલીસ. ચાલીસની આવે કેમ કે ત્રીસ ને ચાલીસની વચ્ચેની છે એટલે. હવે અહીંયા શું કીધું છે કે દશકનો અંક જે છે એ એકમના અંક કરતાં ચાર શું છે? ઓછો છે. તો અહીંયા તમે જોશો સાડત્રીસમાં એકમના અંકમાં શું આપેલું છે? સાત, અને દશકના અંકમાં ત્રણ આપેલા છે. તો આ અંક આના અંક કરતાં જે શું છે એ દશકનો અંક જે છે એના કરતાં એકમનો અંક જે છે એ આપણે શું કહેવાય? વધારે છે, અને એકમના અંક કરતાં દશકનો અંક ત્રણ ચાર ચાર નંબરથી ઓછો છે. અને આ બંનેનો સરવાળો શું થાય? ત્રણ વત્તા સાત બરાબર દસ થાય. તો એ સંખ્યા શું આવી? સાડત્રીસ આવે. એના પછી તે પચાસના અડધા કરતાં મોટી, ત્રણના દસ ગણાથી મોટી અને ચારના દસ ગણાથી નાની. ત્રણના દસ ગણા એટલે ત્રીસ અને ચારના દસ ગણા એટલે ચાલીસ. તેનો દશકનો અંક એકમના અંક કરતાં ત્રણ ઓછો છે. દશકનો અંક શું છે? એકમના અંક કરતાં ત્રણ ઓછો, અને બંને સંખ્યાનો સરવાળો નવ થાય. તો આપણે અહીંયા જોઈ લઈએ કે જો દશકનો અંક જે છે એ એકમના અંક કરતાં ત્રણ ઓછો, તો આપણે આ ગણતરીમાં જોશું તો અહીંયા છત્રીસમાં આવશે દશકનો અંક એકમના અંક કરતાં ઓછો, દશકનો અંક ત્રણ, એકમનો અંક છ, છમાંથી ત્રણ જાય તો ત્રણ ઓછો આવી ગયો, અને બંનેનો સરવાળો ત્રણ વત્તા છ નવ, તો એ સંખ્યા શું આવે આના માટે? છત્રીસ આવે. બરાબર. આ પેટર્ન નથી, આ વિચારેલી સંખ્યા છે જે આપણને વસ્તુ આપી હોય એના પ્રમાણે શોધવાની. હવે છે કે નીચેની પેટર્ન નિયમ અનુસાર આગળ વધવા ખાના પૂરું. એક જ વસ્તુ સિમ્પલ લોજિક શીખવાડી દઉં છું કે જ્યારે આપણે સરવાળો કરો તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ વત્તા નવ, આ બધાનો જે સરવાળો તમે જોશો ને નવ વત્તા દસ, આ બધાનો સરવાળો જુઓ ને તો એનો જવાબ શું આવે? પંચાવન આવે. શું આવે? પંચાવન આવે. એનો જવાબ હંમેશા પંચાવન આવે. તો એના પછી આપણને અગિયાર વત્તા બાર વત્તા તેર વત્તા ચૌદ વત્તા પંદર વત્તા સોળ વત્તા સત્તર વત્તા અઢાર વત્તા ઓગણીસ વત્તા વીસ, એનો જવાબ આપણે શોધશું તો એકસો પંચાવન આવશે. એકસો પંચાવન કેમ આવશે એ તમને એક વસ્તુ કહી દઉં કે એકથી દસ સુધીનો જવાબ તો પંચાવન છે, બરાબર. હવે આગળ અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ વધ્યા, એટલે અહીંયા દશકના સ્થાન ઉપર એક આવી ગયું.
એક આવી ગયો, અહીંયા એક આવી ગયો, એટલે આગળ દશકના સ્થાનમાં એકનું સ્થાન વધી ગયું, એટલા માટે અહીંયા જવાબ શું આવશે? એકસો ને પંચાવન. હવે તમે બધાનો સરવાળો કરી જોશો ને તો અહીં એકસો પંચાવન જ થશે. પણ આ પેટર્ન યાદ રાખવાની કે એકથી દસનો સરવાળો હંમેશા કેટલો થાય? પંચાવન થાય. પછી અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, તો એ શું આવે? એકસો પંચાવન. તો સેમ એ જ રીતે એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ અને ત્રીસ. તો હવે આમાં એક વસ્તુ ધ્યાનમાં રાખવાનું, આનામાં પણ એક વસ્તુ ધ્યાનમાં રાખવાનું, એકથી દસ સુધીની સંખ્યાનો શું છે? પંચાવન. તો આ બધા પંચાવન અને આગળ બીજું શું આપેલું છે? બે આપેલું છે, તો જવાબ શું આવશે? બસો પંચાવન. હવે તમે સરવાળો કરી જુઓ ને તો પણ જવાબ એ જ આવે. તો સેમ એ જ રીતે જો એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, તો એનામાં પણ શું આવે? પંચાવન તો આવશે આ પાછળવાળી સંખ્યાનો, અને અહીંયા શું આવશે? ત્રણસો ને પંચાવન જવાબ આપશે. તો સેમ એ જ રીતે એકતાળીસ, બેતાળીસ, તેતાળીસ, ચુમ્માળીસ, પિસ્તાળીસ, છેતાળીસ, સુડતાળીસ, અડતાળીસ, ઓગણપચાસ, પચાસ, તેમાં શું આવે? ચારસો ને પંચાવન આવે. તો એ જ પ્રમાણે અહીંયા આપણને ખાનાઓ આપેલા છે, પેટર્નો આપેલી છે, તો એ જ પ્રમાણે આપણે એ ખાના પૂરી કરીને કરવાનું છે. હવે એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠ્ઠાવન, ઓગણસાઠ, સાઠ, એકાવનથી સાઠ સુધીની સંખ્યા, તો એનો સરવાળો શું આવ્યો? પાંચસો પંચાવન. અને એવી રીતે એકસઠથી સિત્તેર સુધીની સંખ્યાનો છસો ને પંચાવન જવાબ આવે. કેમ કે પેટર્નમાં એક વસ્તુ ધ્યાનમાં રાખવાનું, એકથી દસ સુધીની સંખ્યાનો સરળ સરવાળો પંચાવન થાય અને આગળ જે અંકો ધારો કે અગિયાર છે, બાર, તેર, ચૌદ, એકસો પંચાવન, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, એના માટે બસો પંચાવન. એવી રીતે કરીને પેટર્ન આગળ વધારી છે.